અંકલેશ્વર પોલીસ દઢાલ ગામ પાસેથી શંકાસ્પદ ભંગારના એક લાખ સિત્તેર હજારના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા. કાપોદ્રા અને નવાગામ કરારવેલના ઇસમ પાસે ભંગારના જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા માંગતા કોઈ પ્રતિ ઉત્તર ન આપ્યો હતો.
અંકલેશ્વરના પોલીસ ઇન્સ્પેક્ટર એચ જી ગોહિલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં સાગબારા ફાટક પાસે વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ પિકઅપ ગાડીમાં લોખંડ અને સ્ટીલના ભંગાર નવા ગામ કરારવેલથી દઢાલ થઈને પાનોલી તરફ જઈ રહી છે. દઢાલ ગામના ફાટક પાસે વાહન ચેકિંગ દરમિયાન આ ગાડીને કોર્ડન કરી રોકતા અંદરથી એકસો સિત્તેર કિલો લોખંડ અને સ્ટીલના ભંગાર મળી આવ્યો હતો. જે અંગે ગાડીમાં રહેલા કાપોદ્રાના અકબર નિવાદ પઠાણ અને નવાગામ કરારવેલ ફૂલખાન જહાંગીર ખાન પાસે ભંગારના જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા માંગતા બંને ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. જે આધારે પોલીસે એકસો સિત્તેર કિલો ભંગાર કિંમત રૂપિયા વીસ હજાર એકસો સિત્તેર, પિકઅપ ગાડીની કિંમત દોઢ લાખ મળી કુલ એક લાખ સિત્તેર હજાર એકસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને બંને ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી.